નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરામાં આવેલ નગરપાલિકા પાસે વોરવાસમાં રહેણાંક મકાનમાં આગ લાગતા નગરપાલિકાના ફાયર ફાઇટરના સહયોગથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ધાનેરા નગરપાલિકા કચેરીથી નજીક આવેલ મોટી વોરવાસમાં એક મકાનમાં ભાડે રહેતા ઇકબાલ ફેઝ મોહમ્મદ સિપાઈ, જે કડિયા કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે સવારના સમયમાં અચાનક મકાનમાં આગ લાગતા આખા ઘરમાં ધુમાડો થઈ ગયો હતો અને ધુમાડો મકાનની બહાર આવતા લોકોના ટોળે ટોળા સ્થળ પર આવ્યા હતા. ત્યારે આગ લાગવાની જાણ ધાનેરા નગરપાલિકાને કરવામાં આવી હતી અને નગરપાલિકાનું ફાયર ફાઇટર તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. અને ઘટના સ્થળે ધાનેરા નગરપાલિકાના સંનિષ્ઠ કર્મચારી રામભાઈ સોલંકી પણ સ્થળ પર પહોંચ્યા હતા અને જીઈબીની ટીમ પણ સ્થળ પર આવી ગઈ હતી. પોલીસ સ્ટાફ પણ સ્થળે આવ્યો અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે ધાનેરા નગરપાલિકાના બે ફાયર ફાઇટરના મદદથી સમગ્ર આગને કાબૂમાં લાવવામાં આવી અને ઘરમાં રહેતા તમામ સદસ્યોને બહાર કાઢી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ ઘરમાં પડેલ તમામ સામાન અને ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી. થરાદ ખાતે ઉત્તરાયણના પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવ સારવાર કેમ્પ બે દિવસ માટે ખુલ્લો મુકાયો હતો, જેમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા દસથી વધુ પક્ષીઓને બચાવી સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યા. જલારામ ગૌસેવા યુવક મંડળ અને બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. થરાદ ખાતે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત જલારામ યુવક મંડળ અને બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી એસપીસીએ દ્વારા પતંગના દોરાથી ઘાયલ થતા પશુ પક્ષીઓ માટે સારવાર કેમ્પનું આયોજન કરી બે દિવસ માટે આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં દસથી વધુ ઘાયલ પક્ષીઓને બચાવી લાવવામાં આવ્યા. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો તહેવાર ગુજરાતીઓ માટે અનેરો ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. ત્યારે ઉત્તરાયણના પર્વને મનાવવા માટે આગળના દિવસે તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે, જેથી ઉત્તરાયણના વહેલી સવારથી લોકો પોતપોતાની અગાસીઓ પર પતંગો સાથે ચડી જતા હોય છે, જેમાં મોટા અવાજે અવનવા ગીતો સાથે ડીજેના સુરો પણ વાગતા હોય છે. ત્યારે આ પર્વની ઉજવણીમાં આકાશ રંગબેરંગી બની જતું હોય છે, જેમાં એકબીજા પતંગો પેચ લડાવી એકાયપો છે કાપીઓની ચિચિયારીઓ સંભળાતી હોવાથી સૌ કોઈની નજર રમણીય આકાશ તરફ હોય છે. ત્યારે ઉત્તરાયણના દિવસે ઊંધિયું તેમજ જલેબી ફાફડા ખાવાનો મોહ લોકોમાં વધુ જોવા મળે છે, જેથી શહેરમાં ઠેર ઠેર સ્ટોલ ગોઠવાય છે અને પતંગબાજો પતંગ ચગાવવામાં મશગુલ બની જતા હોય છે. એવા સમયે આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગના દોરમાં આવી જતા હોય છે, ત્યારે પક્ષીઓ ઘાયલ થઈ જતા હોય છે, જેમાં મોટા ભાગે પક્ષીઓના ગળા તેમજ પાંખના ભાગે ઈજાઓ નો વધુ ભોગ બનતા હોય છે, જેથી નીચે પડી જતા હોય છે. ત્યારે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવો અભિયાન હાથ ધરવામાં આવે છે, જેમાં સેવાભાવી સંસ્થાઓ, મંડળો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા અબોલ જીવો તેમજ પક્ષીઓ માટે સારવાર કેમ્પનું આયોજન કરી પશુ પક્ષીઓને બચાવવાનું અનેરું કામ કરવામાં આવી રહ્યું છે. થરાદ ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે છેલ્લા સોળ વર્ષથી ઘાયલ પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જલારામ ગૌ સેવા યુવક મંડળ થરાદ વાવ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના વહેલી સવારે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા શહેરના અગ્રણીઓમાં ડીડી રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, જલારામ ગૌ સેવા યુવક મંડળ થરાદ વાવ પ્રમુખ દશરથભાઈ ઠક્કર, પથુસિંહ રાજપૂત, માસ્તર કનકસિંહ રાજપૂત, દાનસિંહ રાજપૂત, રમેશસિંહ રાજપૂત, ભારત વિકાસ પરિષદ પ્રાંત અને સમસ્ત માળી સમાજ પ્રમુખ અમરતભાઈ માળી, નગરપાલિકા ફાયર બ્રિગેડ તરવૈયા સુલતાનભાઈ મીર, ગુલાબભાઈ પીપરાણી તેમજ જલારામ યુવક મંડળના સભ્યો સહિત એસપીસીએ થરાદ ગ્રુપ મેમ્બર ભૂરપુરી ગોસ્વામી, હાજાજી રાજપૂત, મહેન્દ્રભાઈ ઓઝા, દેવરામભાઈ મિસ્ત્રી, ભીખાભાઈ નાઈ સહિત પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. જલારામ બાપાની છબી આગળ દીપ પ્રાગટ્ય કરી પક્ષી સારવાર કેમ્પને પંદર જાન્યુઆરી સુધી બે દિવસ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓના કોલ મળતા ટીમ મેમ્બરો દ્વારા ઘાયલ પક્ષીઓને કેમ્પ પર લાવવાની જવાબદારી સંભાળવામાં આવી, જેમાં બે દિવસમાં દસથી વધુ ઘાયલ પક્ષીઓ સારવાર કેમ્પ ખાતે આવ્યા હતા. ત્યારે આવા ઘાયલ પક્ષીઓને સલામતી મળી રહે તેવા કાયમી રહેઠાણ માટે ભાભર ખાતે આવેલ જલારામ ગૌ સેવા ધામ પક્ષીઘર ખાતે મોકલી દેવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે અબોલ પશુ પક્ષીઓને દાન પુણ્ય કરવાનો પરંપરાગત મહિમા હોવાથી થરાદ શહેરી વિસ્તાર તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં લોકોએ પક્ષીઓને ચણ માટે અનાજ તેમજ બિનવારસી રખડતા પશુઓને લીલો સૂકો ઘાસચારો સહિત અનેક પ્રકારનું દાન કરવામાં આવી રહ્યું હતું, જેમાં જલારામ ગૌસેવા યુવક મંડળ થરાદ અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે શહેરી વિસ્તારમાંથી મળેલું દાન જલારામ ગૌસેવા ધામ ભાભર ખાતે મોકલવામાં આવે છે, જેથી શહેરીજનો યથાશક્તિ મુજબ વિવિધ પ્રકારનું દાન કર્યું હતું.
સમગ્ર થરાદની અંદર આજે ઉત્તરાયણનો, મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે જે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવો અભિયાનના અંતર્ગત એસપીએ અને થરાદની જલારામ યુવક મંડળની ટીમ દ્વારા ખૂબ જ સરસ કામગીરી અત્યારે થરાદની અંદર થઈ રહી છે. જે પતંગ રસિયાઓ દ્વારા અને ખાસ કરીને જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી અને જે પક્ષીઓને ઘાયલ કરવામાં આવી રહ્યા છે, એને પક્ષીઓને દરેક જગ્યાએથી કલેક્ટ કરી અને એને ખૂબ જ સારી સારવાર અત્યારે આ તમામ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે. સતત છેલ્લા સમગ્ર બનાસકાંઠાની અંદર કહો તો પણ કહી શકાય એવો છેલ્લા એકવીસ વર્ષથી આ ટ્ર મંડળ અને યુવાનો સતત આ કામગીરી ખૂબ કરી રહ્યા છે. ખરેખર ખૂબ સરાહનીય છે અને ખૂબ સેવાનું કામ થઈ રહ્યું છે.
થરાદના ખેગારપુરા ગામની સીમમાં ઘરફોડ ચોરીના ચાર લાખથી વધુના મુદ્દામાલ સાથે બનાસકાંઠા એલસીબીએ બે આરોપીઓને ઝડપી થરાદ પોલીસને સોંપ્યા. થરાદ તાલુકાના ખેગારપુરા ગામની સીમ ખેતરમાં રહેતા પરિવારના રહેણાંક મકાનમાં સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી થવા પામી હતી, જેની તપાસ બનાસકાંઠા જિલ્લા એલસીબીને સોંપવામાં આવતા એલસીબી સ્ટાફ ધાનેરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરજ બજાવી રહ્યા હતા. ખેગારપુરા ગામે થયેલી ઘરફોડ ચોરીની હકીકત બાતમી મળતા મોટરસાયકલ સાથે આવી રહેલા ભરત છગનભાઈ ઠાકોર તેમજ મુકેશ રામચંદભાઈ ઠાકોર, બંને રહેવાસી નાનોલ, તાલુકો થરાદ વાળાઓને ઝડપી પાડી પૂછપરછ કરતા ચોરી કરી હોવાની કબૂલાત કરતા ઘરફોડ ચોરીમાં કરેલ સોના ચાંદીના દાગીનાઓમાં સોનાની રામનમી, સોનાનું પેન્ડલ, નાકની ચૂક, કાનના બુટિયા, ચાંદીનો કંદોરો, ચાંદીની પગની તોડિયા, ચાંદીની હાથમાં પહેરવાનો ચૂડો, ચાંદીની છ વીંટીઓ, પગમાં પહેરવાની પોલરીઓ, સોનાની રણી તેમજ મોટરસાયકલ, બે મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ તેતાલીસ હજાર નવસો દસના મુદ્દામાલ સાથે બંને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ માટે થરાદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દિયોદર ખાતેથી સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે બનાસ ડેરી દિયોદર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભીલડી ખાતે રૂપિયા ત્રણસો ચોવીસ પોઈન્ટ સિત્યોતેર કરોડના નિર્મિત થનાર Banas Bovine and Breed Research સેન્ટરનું ખાતમુહૂર્ત, બાદરપુરા ખાતે રૂપિયા પિસ્તાલીસ કરોડના ખર્ચે પ્રતિ દિવસની પચાસ મેટ્રિક ટન ક્ષમતાના નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે દસ હજાર કેજી પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત Banas whey protein ultra filtration પ્લાન્ટનું લોકાર્પણ તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા the Gujarat State Cooperative Bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીના હસ્તે મહિલા પશુપાલકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સનું વિતરણ પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં સહકારથી સમૃદ્ધિ સૂત્રને સાર્થક કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને વેગવંતુ બનાવવા માટે સહકાર ક્ષેત્ર પર વિશેષ ભાર મૂક્યો છે. દેશમાં આઝાદી પછી પહેલીવાર સહકાર મંત્રાલયની રચના કરી તેનું સુકાન ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને સોંપ્યું છે.
સહકારી ક્ષેત્ર ગ્રામીણ અર્થતંત્રને સુગ્રથિત કરવાનો ઉત્તમ માર્ગ છે. સહકારી ક્ષેત્ર તેના પરંપરાગત વ્યવસાયથી આગળ નીકળે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મનો નવતર અભિગમ અપનાવ્યો તેમ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. એશિયાની સૌથી મોટી બનાસ ડેરી દ્વારા સૌ સહકારી ક્ષેત્રનો ઉત્સવ ઉજવવા ભેગા થયા છે તેમ જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે સહકારી ક્ષેત્રમાં અનેકવિધ નીતિ વિષયક નિર્ણયોના લીધે ભવિષ્યમાં આ ક્ષેત્ર દેશને વિશ્વની ત્રીજી ઇકોનોમી બનાવવા મહત્વની ભૂમિકા ભજવશે. સહકારી મંડળીઓ દ્વારા જન જન સુધી વિવિધ સેવાઓનો લાભ પહોંચાડવાના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારને મૂર્તિમંત કરવાનું કામ સહકાર મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં થતા અનેક લોકોને લાભ થયો છે. બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પેક્સ અને બેંક મિત્રની સેવાનો લાભ આપવાની શરૂઆત થઈ છે. આગામી સમયમાં પેક્સ સહકારી મંડળીઓ સહકારી કચેરીઓ બનશે, જે સમગ્ર દેશના સહકારી ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવશે તેવો વિશ્વાસ તેમણે દર્શાવ્યો. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા જિલ્લાનો સહકારી ક્ષેત્રના વિકાસમાં બહુમૂલ્ય ફાળો છે. બનાસ ડેરી અને બનાસ બેંક દ્વારા થનારા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પો ભવિષ્યમાં સમગ્ર દેશ માટે દિશા સૂચક બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશ્વાસનું વળતર વિકાસથી આપવા માટે પ્રતિબદ્ધ છે, ત્યારે રાજ્ય સરકાર પણ સહકારથી સમૃદ્ધિના માર્ગ પર આપ સૌની સાથે છે તેવો વિશ્વાસ આપતા ભારતને અમૃતમય ભારત બનાવવા સૌને આહવાન કર્યું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ દિવસ બનાસના ઇતિહાસનો સુવર્ણ દિવસ છે. દેશની મહત્વની સહકારિતા યોજનાઓનો શુભારંભ બનાસની ધરતી પર થયો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશના સહકારિતા વિભાગને પ્રગતિના પંથે લઈ જઈ રહ્યા છે, જેનો સૌથી વધુ લાભ બનાસને મળી રહ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓ થકી આપણી સમૃદ્ધિ વધી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિશેષ આભાર માનતા જણાવ્યું કે પશુપાલકોને વધુ ભાવફેર મળે છે તેનો શ્રેય મુખ્યમંત્રીને જાય છે. દૂધના પાવડરમાં તેમણે આપેલી સબસિડીથી ગુજરાતની તમામ ડેરીઓનું આર્થિક ભારણ ઘટ્યું છે. ક્રેડિટ કાર્ડથી વગર વ્યાજે રૂપિયા પચાસ હજાર પશુપાલકોને મળશે, જે બનાસના પશુપાલકો માટે વિશેષ ભેટ છે, જેની ગેરંટી આપણી બનાસ ડેરી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહકારથી ભીલડી ખાતે પશુ સંવર્ધન માટે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આપણી દેશી ગાયનું સંવર્ધન તથા દેશી ગાય પણ પચીસ લીટરથી વધુ દૂધ આપતી થશે, જેથી દૂધ ક્ષેત્રે બનાસમાં મોટી ક્રાંતિ આવશે. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આ પ્રસંગે જણાવ્યું કે જિલ્લામાં વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના અનેક લોકોને ખૂબ મોટો લાભ થશે. ગુજરાત અને દેશના અનેક રાજ્યો સહકારથી જ સમૃદ્ધ થયા છે. બનાસકાંઠા જિલ્લાને કોઈ અન્ય જિલ્લાઓને પણ પ્રેરણા મળશે તેમ જણાવતા મંત્રીએ કહ્યું કે આગામી પચીસ વર્ષમાં આપણે શું કરવું તેનો રોડ મેપ તૈયાર છે, ત્યારે તેમાં સહભાગી બનવા સૌને અનુરોધ કર્યો.
સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં દેશભરમાં સહકારી ચળવળ મજબૂત થાય અને સહકાર ક્ષેત્ર આત્મનિર્ભર બને તે માટે કામ થઈ રહ્યું છે. સહકારથી સમૃદ્ધિનો સંકલ્પ સાકાર થઈ રહ્યો છે. સમગ્ર વિશ્વમાં બનાસ ડેરીની પશુપાલક બહેનો દૂધ પૂરું પાડી રહી છે. તેઓએ પશુપાલકોના બાળકોના તબીબી શિક્ષણ માટે શરૂ થયેલ બનાસ મેડિકલ કોલેજની પણ પ્રશંસા કરી. તેઓએ કહ્યું કે સહકારી ક્ષેત્રના વિકાસથી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલે જણાવ્યું કે તમામ સહકારી સંસ્થાઓ એકબીજા સાથે રહી બેન્કિંગ વ્યવહાર કરે અને પરસ્પર સમન્વય વધે તેવી દીર્ઘ દ્રષ્ટિથી સહકારિતામાં સહકારના પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત બનાસકાંઠા અને પંચમહાલથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિધાનસભા ઉપાધ્યક્ષ અને પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડ, સાંસદ પરબતભાઈ પટેલ, બાબુભાઈ દેસાઈ, ભરતસિંહ ડાભી, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, લવિંગજી ઠાકોર, પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, આરબીઆઈના ઉપ ગવર્નર એમ રાજેશ્વર રાવ, ભારત સરકારના સહકાર સચિવ જ્ઞાનેશ્વર કુમાર, નાબાર્ડ ચેરમેન શાજી કેવી, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, વિવિધ ડેરીના ચેરમેનો, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા, સંગઠનના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા તથા મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. ગાંધીનગરના દહેગામ તાલુકામાં લઠ્ઠાકાંડ મામલે વાવના ધારાસભ્ય ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યની રાજધાની ગાંધીનગરમાં બે લોકોએ જીવ ગુમાવ્યા એ ખૂબ જ દુઃખદ બાબત છે. દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ અને રાજ્યની રાજધાનીમાં દારૂડિયાઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. માત્ર ભાષણ કરવાથી અને કાગળ પર કાર્યવાહી કરવાથી અંકુશ નહીં આવે, કડક કાર્યવાહી તો કરવી પડશે. દારૂથી પરિવારોને પરિવારની છત્રછાયા ન ગુમાવવી પડે તે જવાબદારી દેશના ગૃહમંત્રીની અને દેશના તથા રાજ્યના ગૃહમંત્રીને કડક સૂચના આપે. એક તરફ ભાજપ અને આરએસએસ હિન્દુઓની વસ્તી વધારવાનું આહવાન કરે છે તો બીજી તરફ પરિવારો દારૂને લઈને જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે દારૂથી પરિવારો છત્રછાયા ન ગુમાવે તેવી ગૃહમંત્રી પાસે અપેક્ષા હોવાનું જણાવ્યું.
ગુજરાતની રાજધાની ગાંધીનગર તાલુકાના દહેગામમાં આજે લઠ્ઠાકાંડથી બે લોકોએ જીવ ગુમાવ્યા છે, આઠ લોકો સારવાર હેઠળ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પોલીસ, બુટલેગરો અને દારૂડિયા આ બેફામ બન્યા છે. ત્યારે દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ હોય, ગુજરાતની રાજધાની હોય અને અહીંયા જ આવી ઘટનાઓ બનતી હોય તો રાજ્યના બીજા જિલ્લાઓની અંદર હાલત શું છે એ આપણે વારંવાર નિહાળીએ છીએ. ત્યારે માત્ર ભાષણ કરવાથી અને કાગળ ઉપર કાર્યવાહી કરવાથી એનું કામ નહીં પતે, પણ કડક એનું અમલીકરણ થાય એવી કાર્યવાહી એ રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને દેશના ગૃહમંત્રી કડક સૂચના આપીને હવે પછી આવા પરિવારોની છત્ર છાયા ના ગુમાવવી પડે એના માટે ગંભીર બને. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા, આરએસએસવાળા દેશની અંદર હિન્દુઓની વસ્તી વધારવા માટેના ભાષણ થતા હોય અને એક બાજુ હિન્દુઓને આ રીતે દારૂ પાવીને એને બરબાદ કરીને પરિવારો બરબાદ થાય અને નિર્દોષ લોકોનો જીવ જાય, એટલે આ બે બાબતની નીતિ એ આ લોકોની છે. ત્યારે એમાં આવનાર સમયની અંદર આ દારૂબંધી માટે ગંભીરપણે પગલાં લઈ અને પરિવારોને ક્યાંક રાહત થાય એવું કામ આ દેશના ગૃહમંત્રી કરે એવી હું અપેક્ષા રાખું. જે મરનાર પરિવારોને એના જે મોભીઓ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને સહાનુભૂતિ અમારી એમની સાથે છે.
ડીસા તાલુકાના સમૌ ગામે બે બાઇક સામ સામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ડીસા તાલુકાના સમૌ ગામે બે બાઇક સામસામે ટકરાતા એક બાઇક ચાલકનું મોત નીપજ્યું, જેમાં અમરતજી બદાજી ઠાકોર તેમના મિત્ર સાથે બાઇક પર ડીસા તાલુકાના સમો ગામેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવી રહેલા બાઇક સાથે સામસામે ટકરાતા ધડાકાભેર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં બંને બાઇક પર સવાર ચાર લોકો રોડ પર પટકાયા હતા, જેમાં અમરતજી ઠાકોરને ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ લોકોને પણ ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો, તેમના પરિવારજનો અને એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી. ડીસા તાલુકાના ટેટોડા ગામે ખેડૂતના રહેણાંક મકાનમાંથી આઠ તોલા સોના અને ચાર કિલો ચાંદીના દાગીના સહિત લાખોના માલ મતાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ડીસા તાલુકા પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના ટેટોડા ગામે રહેતા પીરાભાઈ પટેલ ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ તેમના ત્રણ સંતાનો સાથે અત્યારે ખેતર પર આવેલા મકાનમાં રહે છે, જેમનું એક મકાન ટેટોડા ગામમાં પણ આવેલું છે. તેઓ દરરોજ સવારે ખેતરેથી દૂધ ભરાવે તે માટે આવ્યા બાદ તેમના ગામમાં આવેલા મકાન પર જઈ તેઓ દીવા અગરબત્તી કરતા હતા. તે દરમિયાન તેઓ બે દિવસ અગાઉ રાબેતા મુજબ ડેરીએ દૂધ ભરાવી તેમના ઘરે પહોંચતા તેમના ઘરના દરવાજાનું નકુચું તૂટેલી હાલતમાં દેખાયું, જેથી તેઓ તરત જ મકાનમાં જઈને તપાસ કરતા તેમના મકાનનો મુખ્ય દરવાજો પણ ખુલ્લો હતો અને અંદર લોખંડની તિજોરી પણ ખુલ્લી હાલતમાં દેખાઈ હતી, તેમજ સામાન પણ વેરવિખેર હાલતમાં હતો. જેથી તેમણે તરત જ બાજુમાં રહેતા તેમના ભાઈને બોલાવી તપાસ કરતા તેમના મકાનમાંથી સોનાની ચેન, કાનની બુટ્ટી અને શેર ચાંદીના કડલા સહિતના દાગીનાની ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. બનાવને પગલે ડીસા તાલુકાના પોલીસની ટીમને જાણ કરાતા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી અને તરત જ ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરોની શોધ હાથ ધરી હતી. જે મામલે પોલીસે સ્થળનું પંચનામું કરી અંદાજિત આઠ તોલા સોના ચાંદીના દાગીના સહિત ચાર કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી જનાર અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ચેલાભાઈ મંજીભાઈ પટેલ, ગામ ટેટોડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારા કાકાના દીકરા પીરાભાઈ અમરાભાઈ પટેલ, તેમનું મકાન ગામમાં આવેલું છે. તે લોકો એક વર્ષથી કૂવા ઉપર રહેતા હતા અને સોજ સવાર દૂધ ભરાવા આવતા અને અગરબત્તી દીવો કરવા માટે ઘેર સોજ સવાર આવતા. ત્યારે એમના પીરાભાઈ આવ્યા એટલે એમના મકાનના આગળના દરવાજાનો નકુચો તૂટેલો જોયો અને અમને બાજુમાં અમે રહેતા હતા એટલે અમને બોલાયા કે મારે આ રીતે થયું છે. પછી અમે આવ્યા, અમે લોકો જોયું, ઘર ખુલ્લું જ હતું. જોયું એટલે અંદરથી તિજોરી હતી, તિજોરીના બધી તોડી અને અંદર બધો માલ સામાન એનો બધો વેરવિખેર બધો તોડીને પડ્યું જ હતું. અને દાગીના જે હતા અંદર તિજોરીમાં એ બધાએ હાલની તારીખમાં આઠથી દસ લાખના દાગીના બધાએ લઈ અને ચોર ઈસમો ભાગી ગયા. પછી અમને આજુબાજુ ગામના આગેવાનોને બધાને બોલાયા, એ લોકો આવી અને જોયું કે ચોરી તો થઈ જ છે. પછી અમે ડીસા ગયા, ડીસા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પોલીસ આવી પંચ કરી અને પા એની એફઆઈઆર કરી અને પોલીસ એનું બે ત્રણ દિવસથી એનું જજમેન્ટ લે જ છે અને તપાસ ચાલુ જ છે. એ પોલીસ એની કામગીરી કરે જ છે સારી. આઠથી દસ લાખના હાલની કિંમતના અમારા દાગીના હતા. હવે આ દાગીના અમને ઝડપી એનો ઉકેલ લાવી અને મળી જાય એની અમને હાથ જોડીને વિનંતી કે આવો કોઈને કિસ્સો બને નહીં. અને આ ખેતી કરી અને પગભર થઈ અને નેટ કરીને અમારું ગુજરાન ચલાવતા હતા અને અમારા કાકાના દીકરાના બધા દાગીના લૂંટાઈ ગયા છે.
ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે, ત્યારે ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રી રામને અનોખી ભેટ આપી છે. સમગ્ર દેશ જેની વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે. જે પ્રસંગને લઈને દેશભરમાં દરેક ગામ, દરેક શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને દરેક લોકો આ પ્રસંગને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. ત્યારે ડીસાના એક યુવા ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે પોતાની અનોખી ભેટ આપી છે. ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતું અને ભગવાન શ્રીરામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈને છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતના શબ્દો છે, જયકારા કરો શ્રીરામ કા ઓર જલાઓ દીપ. આ ગીતના લેખક છે અરુણભાઈ વર્મા, જ્યારે સિંગર પ્રકાશભાઈ માળી, કમ્પોઝ કરનાર પુનિતભાઈ પરમાર અને ડીસાના કાના સ્ટુડિયોમાં મ્યુઝિક અને રેકોર્ડિંગ સ્મિતભાઈ ઠક્કરે કર્યું છે, જ્યારે વિડીયો એડિટિંગ નવીનભાઈ માળી અને કીર્તિભાઈ માળીએ કર્યું છે. આ ટીમે માત્ર પાંચ થી છ દિવસમાં જ આ ગીત તૈયાર કર્યું છે. ડીસા ત્રણ હનુમાન દાદાના મંદિર ખાતે આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું.
लो सनातन हिंदू जागो आई तरिक बाई, तरिक बाई। जयकारा करो श्री राम का और जलाओ दीप। जयकारा करो श्री राम का और जलाओ दीप। श्री राम जय राम जय जय राम।
ડીસા તાલુકાના ભોયણ ગામે પતંગ લૂંટવા ગયેલ ચાર વર્ષીય બાળક દિવાલ પરથી પડતા ગંભીર ઈજા પહોંચી હોવાની ઘટના સામે આવી છે. ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ઉત્તરાયણને લઈને બાળકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે અને બાળકો પતંગ ચગાવવાની સાથે સાથે લૂંટવાની પણ ભારે મજા માણતા હોય છે, પરંતુ આ મજા ક્યારેક સજામાં પણ ફેરવાઈ જાય છે. આવી જ એક ઘટના ડીસા તાલુકાના ભોયણ ગામે બની છે. ચાર વર્ષીય અજય વાલ્મીકી નામનો બાળક પતંગ લૂંટવા માટે જર્જરિત દિવાલ પર ચડ્યો હતો. અચાનક દિવાલ પરથી પડતા બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે તેના પરિવારજનો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા અને ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. બાળકને પગના ભાગે ફ્રેક્ચર થતા અત્યારે તેને સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સરાલ ગામે આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ સરાલ સંચાલિત શ્રી ગૌરક્ષક હનુમાનજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. તારીખ તેરમી અને ચૌદમી આમ બે દિવસના કાર્યક્રમમાં તેર તારીખે શનિવારે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જ્યારે ચૌદ તારીખે મહાપ્રસાદ તેમજ હવન યજ્ઞ અને હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સરાલ ગામના તેમજ આજુબાજુથી મોટી સંખ્યામાં લોકો, ભાઈઓ અને બહેનો તેમજ તેઓ સાધુ સંતો પધારી પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવા પહોંચ્યા અને મકર સંક્રાંતિના દિવસ હોય ત્યારે ભક્તોએ દાન ફાળો આપી અને ધન્યતા અનુભવી હતી. ધાનેરામાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં લોકોએ ઉત્તરાયણના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. સવારથી જ લોકો પોતાના મકાનના ધાબા પર ચડી ગયા હતા અને ડીજે વગાડી પતંગ ચગાવી રહ્યા હતા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકોએ ફાફડા, જલેબી અને ઊંધિયાની મજા પણ માણી હતી અને અવનવી ડિઝાઇન અને અલગ અલગ કલરના દોરા લઈને પતંગ ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી અને નાના નાના બાળકોએ પણ પતંગ ચગાવી ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.